ગુજરાતમાં રાજનીતિનો પારો દિવસે ને દિવસે ગરમ થતો જાય છે અને એક નિવેદન કે જે રૂપાલા દ્વારા આપવામાં આવ્યો અને આખો ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો હતો અને તે પણ દિવસે ને દિવસે ગરમ થઈ રહ્યો છે. અને કહેવાય કે પ્રજ્ઞાબા ઝાલાએ આવતીકાલે જોહર કરવાના છે તેવું પણ જાણવા મળ્યું છે. અને ક્ષત્રિયાણીઓ કહી રહી છે કે અમારા દ્વારા આપેલા અલ્ટિમેટમને ભાજપ સરકારે સ્વીકાર્યું નથી અને રૂપાલાને ટિકિટ પાછી ખેંચી નથી અને રૂપાલાએ ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે, માટે અમે જે બોલેલા શબ્દો છે તેના ઉપર કાયમ છીએ. તેમણે નરેન્દ્ર મોદીને પણ જાણ કરી છે કે કહ્યું છે કે અમને છેલ્ સુધી ભરોસો હતો અને એ ભરોસા ઉપર નરેન્દ્ર મોદી સાહેબે પણ અમારું સાંભળ્યું નથી અને અમારી પરંપરા મુજબ અમે હાથમાં આજે મહેંદી મૂકશો અને આવતીકાલે અમે જોહર કરીશું. ત્યારે વધુમાં પ્રજ્ઞાબા ઝાલાએ શું કહ્યું, આવો સાંભળીએ.
માતાજી, જય રાજપૂતાના, જય ભવાની. હવે અમને એમ હતું કે જોહર સુધી પહોંચવાનો ટાઈમ નહીં આવે, પણ સમય પાકી ગયો છે જોહર સુધી પહોંચવાનો. અમે 2 દિવસ આપેલા, એ 2 દિવસ આજે પૂરા થાય છે, એટલે કાલે અમારે જોહર કરવાનું ફાઇનલ છે. આજથી અમારી બધી તૈયારી અમે ચાલુ કરીએ છીએ. સૌથી પહેલાં અમે હાથમાં મહેંદી લગાવશું, કારણ કે અમે સુહાગન બધા છીએ અને સુહાગન બધા જોહર કરી રહ્યા છીએ. તો મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં. અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક તો કરશે રાજપૂતો માટે, રાજપૂતાનીઓ માટે. મોદીજીને ઇતિહાસ ખબર જ છે બધો. ખબર નહીં કેમ રાજપૂતો અને રાજપૂતાનીઓના જે ઇતિહાસ છે એને ખબર છે, રજવાડા આપી દીધા છે, એક જ વાર કીધું, અને તે છતાં મોદીજીને ખબર નહીં કેમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ. ખબર નહીં, અમને પોતાને વિચાર આવે છે કે રૂપાલામાં એવું શું છે જે મોદીજી એને કહી નથી શકતા, મજબૂર છે કે હવે તો એવો વિચાર આવે છે કે પોલમપોલ હશે જેના હિસાબે મોદીજી દબાતા હશે રૂપાલાથી, કે કંઈક તો એવું હશે જેનાથી મોદીજી રૂપાલાને કહી નથી શકતા કે કાઢી નથી શકતા. તો ફાઇનલ છે, કાલે અમે જોહર કરવા જઈ રહ્યા છીએ. હવે બાકી શું થશે એના માટે થઈ જાઓ તૈયાર મોદીજી. અને પાટીદાર ભાઈઓ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે અમારા સપોર્ટમાં છો અને તમે અમારા જવતરિયા ભાઈ છો એ કહીને તો તમે ખૂબ જ અમને ખુશ કર્યા છીએ કે તમારા જવતરિયા ભાઈ છે પછી શું વાંધો છે, એવા મેસેજ મને ઘણા બધા આવ્યા છે. એ બધા જ ભાઈઓને મને સાચે દિલથી આભાર તમારો. જય રાજપૂતાના, જય ભવાની.